નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના જલાલપુર તાલુકાનું બોરસી ગામ કે જ્યાં પ્રોટેક્શન વોલ ન હોવાના કારણે દરિયો ગામને ભડકી રહ્યો હતો અને છેલ્લા કેટલાય સમયથી માંગ કરવામાં હતી, દસ વર્ષના વાણા વીતી જવા છતાં પણ કોઈ કામગીરી કરવામાં ન આવી હતી અને જેને પગલે ગામ લોકોમાં રોષ ભભૂક્યો હતો. અને આ વર્ષે અષાઢી બીજના દિવસે જે ભરતીના પાણી આવ્યા હતા દરિયાના, તે ગામના તળાવ સુધી પહોંચી ગયા હતા અને પરિસ્થિતિ એવી નિર્માણ થઈ હતી કે જે તળાવનું પાણી છે તે પીવા લાયક પણ ન રહ્યું હતું અને જેથી કરીને ગામ લોકોએ હાલાકી વેઠવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પરંતુ આ તમામને સામે હવે બોરસી ગામની પડખે આવીને ઊભા રહ્યા છે ત્યાંના ધારાસભ્ય, એટલે કે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, અને તેઓએ પ્રોટેક્શન વોલ બનાવવા માટેની કામગીરીનો તાત્કાલિક ધોરણે પ્રારંભ કરાવવામાં આવ્યો છે. જે અષાઢી બીજના જે દ્રશ્યો હતા તે તેમણે જોયા હતા અને તેમને ખૂબ દુઃખ થયું હતું અને તેઓએ તાત્કાલિક ધોરણે ડ્રેનેજ વિભાગને જાણ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા નવસારીના બોરસી ગામ ખાતે હાલમાં ટેમ્પરરી પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી ભર વરસાદની અંદર પણ હાથ ધરી છે અને જેને લઈને ગામજનોમાં પણ ખુશી આવી છે, કારણ કે જે માંગ હતી છેલ્લા દસ વર્ષથી અને તે હવે સંતોષાય છે અને તેમની માંગણીને ધ્યાને રાખીને કામગીરીનો પણ પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. એટલે કે ગામ લોકોને હવે હાશકારો થયો છે. આ સમગ્ર જે બાબત છે તે અંગે ત્યાંના રહેવાસી એવા કીર્તિભાઈ પટેલ શું કહે છે, આવો સાંભળીએ.
છે. હું ઘણા વર્ષોથી અહીંયા બોરસી ગામમાં રહું છું. ઘણા વર્ષોથી આ મુશ્કેલી હતી. આ દ- દરિયાના પાણીઓ ગામમાં ઘૂસી રહ્યા હતા, તળાવમાં એ પાણી પહોંચી ગયા, મીઠા પાણીને નુકસાન થયું અને આ આ ઘણી રિક્વેસ્ટ કરી અને તે હરવાર આપણા ધારાસભ્ય આરસી પટેલે આ આ આ મામલે અગાડી પગલાં ભરી ને એક સારું કામ કર્યું છે. ગામ લોકોને જે ડ- ઘરમાં રહેવાનો ડર હતો તે હવે આજે એ લોકો સંતોષી સંતોષ થઈ રહ્યા છે. આ ઉકાઈ કાકરાપાથી કવ- કવચાઓ ને બધું આવીને આ કામ અ, વોલનું કામ ચાલી રહ્યું છે. સરસ એવું આ કામ છે. આરસી પટેલને અમે ધન્યવાદ, બોરસી ગામ તરફથી ધન્યવાદ કરીએ છીએ.
તો ત્યાંના રહેવાસી એવા મોનિકાબેન પટેલ શું કહે છે, આવો સાંભળીએ.
અમારા ગામમાં દરિયાનું પાણી ભરાઈ ગયું હતું. મીઠા પાણીના તળાવ ખારા પાણીથી ભરાઈ ગયા હતા, તેથી અમને પીવાના પાણીમાં થોડુંક નુકસાન થયું હતું. કૃષિઓમાં પણ પાણી ભરાઈ ગયા હતા. હાલ આરસી પટેલની આ રજૂઆતથી આ ગામમાં પ્રોટેક્શન વોલનું કામગીરી થવા જઈ રહી છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.
તો બોરસી ગામના હિતેશભાઈ પટેલ શું કહે છે, આવો સાંભળીએ.
અમારા ગામમાં થોડાક દિવસ પહેલા ઘણી મોટી ભરતી આવી હતી, જેના લીધે ગામમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યાર પછી અમે અમારા માનનીય ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબને રજૂઆત કરી હતી ને એમણે રજૂઆત પછી એક એક ટીમ મોકલાવી હતી જે સર્વે કરી ગઈ અને સર્વે કર્યા પછી તાત્કાલિક ધોરણે જ એ લોકોએ ઉકાઈ કાકરાપોરથી એક ટીમ ગાડીઓ મોકલાવી અને પથ્થર મંગાવીને પ્રોટેક્શન વોલનું કામ ચાલુ થઈ ગયું છે અમારું હાલમાં. તેથી ગામમાં રાહત છે. ગામ લોકોને થોડુંક એવું છે કે જેટલું બને તેટલું વહેલી તકે પ્રોટેક્શન વોલનું કામ પૂરું થઈ જાય અને આ કામ બદલ અમે માનનીય શ્રી ધારાસભ્ય આરસી પટેલ સાહેબનો ધન્યવાદ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો ત્યાંના રહેવાસી એવા ભારતીબેન પણ શું કહે, આવો સાંભળીએ.
અમારા ગામમાં અત્યારે હાલમાં ભરતીના પાણી ભરાઈ ગયા હતા, તો અમારા ગામમાં ઘણું નુકસાન થયું, ખેતીમાં નુકસાન થયું, પીવાના પાણીને નુકસાન થયું. સાથે અમારા રહેઠાણ બદલવાની જરૂર પડે તેવી શક્યતા થઈ ગઈ હતી, સંભાવના. પણ હવે આ જે આરસી પટેલ સરના સંરક્ષણથી અમારા ગામમાં જે વોલ બની રહી છે તેનાથી અમને ઘણો ફાયદો થશે, એમ અમારા હવે રહેઠાણ બદલવાની જરૂર નથી.
તમે જોયું કે કઈ રીતે ગામ લોકોમાં ખુશી છે. અષાઢી બીજના દ્રશ્યો અમે બતાવ્યા હતા. અષાઢી બીજની સ્ટોરી હું જાતે કવર કરવા ગયો હતો અને ત્યાં શું પરિસ્થિતિ હતી મેં જાતે જોયું છે, કારણ કે તે જે રીતે દરિયો અંદર પ્રવેશ કરતો હતો ગામમાં અને જે ત્યાં દ્રશ્યો હતા, જે દરિયાના મોજા ઊંચા ઊંચા ઉછળીને આવતા હતા, એટલે ખૂબ ભયાનક દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા અને ગામ પણ ભરખી જાય. હાલમાં ગામની પરિસ્થિતિ એવી થઈ હતી તે સમયે કે જાણે લોકોએ ઘર છોડીને બહાર ભાગી જવું પડે તેવી પરિસ્થિતિ નિર્માણ થયું હતું. પરંતુ હવે ગ્રામજનો માટે ખાસ હાશકારો એટલા માટે છે, કારણ કે ત્યાંના ધારાસભ્ય આરસી પટેલ દ્વારા પ્રોટેક્શન વોલની જે કામગીરી છે તેનો તાત્કાલિક ધોરણે પ્રારંભ કરાવી દીધો છે અને જેથી કરીને અત્યારે હવે આ ગામને ડૂબતું બચાવી શકાશે તેવી આશાવાદ સેવવામાં આવી રહ્યો છે. આ જ પ્રકારના અન્ય સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.